નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને એક કરુણ કાળજાનો કઠણ માણસ પણ આ હાલરડું સાંભળીને રોઈ પડે તેવું આ હાલરડું લખું છું. આ એક સત્ય ઘટના બનેલી છે અને તે પણ આપણા સૌરાષ્ટ્રમાં જુનાગઢ જિલ્લાના બિલખા ગામે બનેલી છે. વર્ષો પહેલાં જુનાગઢના બિલખા ગામે શેઠ સગાળશા થઈ ગયેલા. તેમના પત્નીનું નામ સંગાવતી અને દીકરાનું નામ શેલૈયો હતું. આ શેઠ સગાળશા અને તેમના પત્નીએ એક નિયમ લીધેલો કે આપણે આપણા ઘરે સાધુ સંતને પહેલાં જમાડવા અને પછી જ આપણે જમવું. જો સાધુ સંત ન મળે તો આખો દિવસ ભૂખ્યા રહેવું, કાંઈ ખાવું નહીં. આવો આવકારો કડક નિયમ બંને પતિ પત્નીએ લીધેલ હતો અને આ નિયમ તેઓ દરરોજ પાળતા પણ હતા. ભગવાનને આ નિયમધારી પતિ પત્નીની પરીક્ષા લેવાનું મન થયું. ચોમાસાના અષાઢ મહિનાના દિવસો શરૂ હતા. વરસાદ ધોધમાર વરસતો હતો. નદી અને વોકળામાં ભારે પૂર આવ્યા હતા. લોકો ઘરની બહાર જઈ શકે તેમ ન હતા. ગામમાં કોઈ સાધુ કે સંત આવતું ન હતું. શેઠ સગાળશા વરસતા વરસાદમાં પણ ગામમાં અને ગામની બહાર સાધુ સંતને શોધવા માટે જતા હતા, પણ કોઈ સાધુ સંત મળતા ન હતા. આમને આમ ભૂખ્યા બંને પતિ પત્ની ને સાત દિવસ થવા આવ્યા હતા. ભૂખને લીધે તેમનું શરીર કમજોર નબળું થઈ ગયું હતું, તો પણ તેમણે સાધુ સંતોને જમાડ્યા પછી જ પોતે જમવાનો નિયમ તોડ્યો ન હતો. આવા દિવસોમાં ભગવાન શ્રી વિષ્ણુ એક અઘોરી જટાધારી દાઢીધારી સંન્યાસીનું રૂપ લઈને જૂનાગઢના બિલખા ગામના પાદરમાં આવીને ઊભા રહ્યા. શેઠ સગાળશા તો સાધુ સંતને શોધતા હતા ત્યાં તેમને આ અઘોરી સાધુ દેખાયા. શેઠે સાધુને પોતાના ઘરે જમવા માટે આવવા કહ્યું. સાધુના રૂપમાં રહેલા ભગવાનને જમવા માટે આવવા હા પાડી અને શેઠ સગાળશા સાથે ચાલતા થયા. શેઠ સગાળશાને જાણ ન થઈ કે આ સૃષ્ટિના સર્જનહાર ભગવાન શ્રી વિષ્ણુ મારી સાથે મારા ઘરે આવે છે.
ઘરે આવીને શેઠ સગાળશા અને તેમની પત્નીએ સાધુને ઢોલીએ બેસાડ્યા અને પીવા માટે પાણી આપ્યું. શેઠ અને શેઠાણી રાજી થઈ ગયા કે ઘણા દિવસો પછી કોઈ સાધુ પોતાના ઘરે જમવા માટે આવ્યા. શેઠ અને તેમના પત્નીએ સાધુને જમવા માટે શું બનાવવું તે પૂછ્યું. ઘરના આંગણામાં શેઠ સગાળશાનો એકનો એક નાનો દીકરો શેલૈયો રમતો હતો. સાધુની નજર શેલૈયા પર પડી અને પછી શેઠ અને તેના પત્નીને કહ્યું કે હું અઘોરી સાધુ છું. ઘોર જંગલમાં રહું છું અને માંસાહારી છું. હું શાક રોટલી દૂધ ખાતો નથી. મને નાના બાળકનું માંસ બહુ ભાવે છે. જો તમારે મને જમાડવો જ હોય તો તમારા આ રમતા દીકરાનું માંસ મને જમવા માટે આપો. આ સાંભળતા જ શેઠ અને તેમના પત્ની સ્તબ્ધ થઈ ગયા. ઘડીકભર તો શું કરવું શું કહેવું તે કહી શક્યા નહીં. સાધુ તો ઊભા થઈ ચાલતા થયા અને બોલ્યા કે તમારે મને ન જમાડવો હોય તો ન જમાડો, પણ તમારા આંગણેથી એક ભૂખ્યો સાધુ જમ્યા વિના જશે તો તેનું પાપ તમને મોટું લાગશે અને તમે આજ સીધું સાધુને જમાડીને જ જમવાનો જે નિયમ પાળ્યો છે તે નિયમ પણ તૂટી જશે. શેઠ અને શેઠાણી સાધુની આ વાત સાંભળીને ઘડીકવાર તો વિચારતા રહ્યા અને પછી બંને પતિ પત્નીએ એક ખૂબ જ આકરો હૃદય પર પથ્થર મૂકીને એક નિર્ણય લઈ લીધો. શેઠાણી રસોડામાંથી મસાલા ખાંડવાનો ખાંડણીયો લઈ આવ્યા અને પછી શેલૈયો જે આંગણામાં રમતો હતો તેની પાસે જઈને તેને વહાલ કરીને હાથ પકડીને ખાંડણીયા પાસે લઈ આવ્યા. શેલૈયાને ખાંડણીયામાં બેસાડ્યો. શેલૈયાને ખબર ન હતી કે તેને ખાંડણીયામાં શું કામ બેસાડ્યો છે અને હવે પછી તેનું શું થવાનું છે. શેલૈયાની મા એને શેલૈયો ખાંડણીયામાં બેઠો હતો તેની ઉપર ભારે હૈયે એક આંગણે આવેલ સાધુ ભૂખ્યો ન જાય તે માટે દસ્તાનો એક ઘા શેલૈયાના માથા પર કર્યો અને આ કરુણ કાળજું પણ કાંપી જાય તેવું હાલરડું ગાયું. માલા હાલરડે પડી હડતાળ કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને, મેં તો માર્યો રે કળાયેલ મોર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને.
અમારા નોંધારાનો તું હતો એક આધાર કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને. મારા નિશાળિયા જોશે તારી વાટ રે કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને. અમે જાણ્યું કે શેલૈયાને અમે પરણાવશું, આને જોડીશું જાડેરી જાન. પણ ઓચિંતા એને મરણ આવ્યા, એના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને. મેલામાં મેલો નુગરો અને એથી એ મેલો લોભ, પણ એથી મેલા અમે દંપતી હે અમે મુવેલ પાંદડે મોત કુંવર શેલૈયા, શેલૈયા રે કુંવર ખમ્મા ખમ્મા તને. આમ શેલૈયાને હાલરડું ગાતા ગાતા તેની માએ ખાંડણીયામાં ખાંડી નાખ્યો અને સાધુને તેમણે માંગેલ ભોજન મુજબ થાળીમાં પીરસી દીધો. તો પણ ભગવાનને શેઠ અને શેઠાણીની વધુ એક પરીક્ષા લેવાનું મન થયું. શેઠને અઘોરી સાધુના રૂપિયામાં રૂપમાં આવેલ ભગવાને કહ્યું કે તમારે કોઈ બીજો દીકરો જીવિત છે? શેઠે ના પાડી કે શેલૈયો જ અમારે એકનો એક દીકરો હતો. તો અઘોરી સાધુએ કહ્યું કે હું જેના ઘરે બીજું કોઈ બાળક ન હોય તેને ત્યાં જમતો નથી. આ સાંભળતા જ શેઠાણી બોલ્યા કે હું ગર્ભવતી છું અને મારા પેટમાં સાત મહિનાનો ગર્ભ છે તે પણ હું તમને બતાવી દઉં. એમ કહીને રસોડામાંથી ધારદાર છરી લાવીને તેમના પેટ પર ઘા કરવા લાગ્યા. ત્યાં તો આખું બ્રહ્માંડ ખળભળી ઉઠ્યું. બ્રહ્માજીનું સિંહાસન ડોલવા લાગ્યું. કૈલાસ પર્વત પર ભગવાન શિવજી ધ્યાનમગ્ન હતા, તેમનું ધ્યાન પણ તૂટી ગયું. સ્વર્ગલોકમાં હાહાકાર મચી ગયો. બ્રહ્માજી અને શિવજી તરત આ બધું જાણી ગયા કે શેના લીધે બ્રહ્માંડ અને કૈલાસ પર્વત ડોલવા લાગ્યા. તરત જ બંને દેવો બિલખા ગામે શેઠ સગાળશાને ઘરે આવી પ્રગટ થયા અને શેઠાણીના હાથમાંથી છરી લઈ લીધી. અને પછી ભગવાન શ્રી વિષ્ણુને શેઠ શેઠાણીની વધુ પરીક્ષા ન લેવાનું કહ્યું અને શેલૈયાને સજીવન કરવા કહ્યું. ભગવાને તેમનું સાધુનું રૂપ છોડી નારાયણ સ્વરૂપે પ્રગટ થયા. ત્યાં તો આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ અને શંખનાદ થવા લાગ્યા. ભગવાન શ્રી વિષ્ણુએ જ્યાં શેલૈયો મૃત હાલતમાં હતો ત્યાં નજર કરતા શેલૈયો સજીવન થયો અને ભગવાનને પગે લાગ્યો. શેઠ અને શેઠાણીએ પણ પૂર્ણ પુરુષોત્તમ એવા ચતુર્ભુજ ભગવાન શ્રી નારાયણના દર્શન કર્યા અને ભગવાનને અમારી જેવી આકરી પરીક્ષા બીજા કોઈની ન કરશો તેવી વિનંતી કરી. આમ આ સત્ય ઘટનાને વર્ષો યુગ વીતી ગયા પણ ઇતિહાસમાં આ કથા અમર થઈ ગઈ છે. આ કથાને કોઈ ભૂલ્યું નથી અને કોઈ ભૂલી શકશે પણ નહીં. શેઠ સગાળશા, સંગાવતી શેઠાણી અને તેમનો દીકરો શેલૈયો ઇતિહાસમાં અમર થઈ ગયા છે. આજે પણ જૂનાગઢના બિલખા ગામે શેઠ સગાળશાની જગ્યા આવેલી છે અને આ સત્ય ઘટના બની તેની સાક્ષી પૂરે છે. આ અમર કથા જેમને ગમી હોય તે અંગેનો પ્રતિભાવ જરૂર લખજો. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.